પાટણના સિદ્ધપુર શહેરમાં કોંગ્રેસના નવીન કાર્યકારી પ્રમુખની વરણી કરવામાં આવી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપતા નવા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે બિપિનભાઈ દવેની વરણી થઈ હતી. ત્યારે આ વરણી પાટણ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ દ્વારા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના આદેશથી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સિદ્ધપુર શહેરમાં કોંગ્રેસ પક્ષના સંગઠનની મજબૂત બનાવવાનો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ પક્ષના આગેવાન ડીઆઈ પટેલની ઉપસ્થિતિમાં પ્રમુખની વરણી કરવામાં આવી હતી, જેમાં નવીન વરણી કરાયેલ પ્રમુખને ફુલહાર પહેરાવી તેમનું સ્વાગત કરવામાં અને આવકારવામાં આવ્યા હતા. કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ અને તેમણે મોં મીઠું કરાવી નવીન પ્રમુખને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ કિરણ ઠાકોરે તબિયત નાદુરસ્ત હોવાનું જણાવીને રાજીનામું આપ્યું હતું.
આજરોજ અમારા સન્માન્ય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબના આદેશ અનુસાર આજ અમે સિદ્ધપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે બિપિનભાઈ દવેની નિમણૂક કરીએ, કાર્યકારી પ્રમુખ તરીકેની નિમણૂક કરીએ છીએ. આજથી જ બિપિનભાઈને સિદ્ધપુર શહેરમાં કોંગ્રેસને ધમધમતું કરવા માટેનો આદેશ અને કામ કરવા સૂચના આપી છે.